તો આવનારા ચોમાસાને ધ્યાને લઈ અને પોરબંદર શહેરમાં નગરપાલિકા દ્વારા પ્રિ-મોન્સૂન કામગીરી ચાલી રહી છે, જેના અંતર્ગત શહેરના મુખ્ય માર્ગો પર વૃક્ષોની ડાળીઓનું કટિંગ અને નબળા વીજ પોલ આઈડેન્ટિફાય કરી અને વીજ પોલ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો ચોમાસા દરમિયાન મુખ્ય માર્ગો પર અને શેરીઓમાં પાણી ન ભરાય તે માટે ડ્રેનેજ સિસ્ટમની સફાઈ કરવામાં આવી રહી છે. ઉપરાંત નગરપાલિકા દ્વારા શહેરમાં જર્જરિત ઇમારતોનો સર્વે કરીને નોટિસ પણ ફાળવવામાં મોકલવામાં આવી રહી છે અને બજવાણીની કામગીરી પણ ચાલી રહી છે. ભારે વરસાદમાં જર્જરિત ઇમારતો ધરાશયી થઈ અને મોટો અકસ્માત ન સર્જે તેને લઈ અને આગમચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે.
પ્રિમોન્સૂન કામગીરીના ભાગરૂપે પોરબંદર નગરપાલિકા દ્વારા શહેરની જે જર્જરિત ઇમારતો છે એનો સર્વે કરાવી એને નોટિસ આપી અને આવી ભયજનક ઇમારતોને દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. નગરપાલિકાની ઇલેક્ટ્રિક બ્રાન્ચ દ્વારા એના જે પોલ છે જોખમી, એનો સર્વે કરી આવા પોલ ધ્યાનમાં આવશે તેને દૂર કરવામાં આવશે. વરસાદી પાણીના જે વોકળાઓ છે, સ્ટોર્મ વોટર ડ્રેનેજ જેને કહેવાય, આની સાફ સફાઈ કરવાની કામગીરી હાલ ચાલુ છે. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા એક કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવશે.